નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો ફાઇનલી મુખ્યમંત્રી જ્ઞાન સાધનાનું જે કામ ચલાવ મેરિટ યાદી છે તે જાહેર થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો, કામ ચલાવ મેરિટ યાદી લિસ્ટ, મેરીટ લિસ્ટ Gyan Sadhna 2025-26. આ મેરીટ લિસ્ટ અંગે આપણે થોડી વાત કરવાની છે. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી દો, ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હા, આપણું Telegram group, Telegram channel, WhatsApp ગ્રુપને join પણ કરી લેજો. તો આપણે આ વિડીયો શરૂ કરીએ છીએ. મિત્રો, પહેલી વાત કરું કે જો તમારે આ કામચલાઉ મેરિટ યાદીની પીડીએફ જોઈતી હોય તો તમે આપણે જે ટેલિગ્રામ ચેનલ છે અને તેમજ ટેલિગ્રામ ગ્રુપ છે તે બંને જોઈન કરી લેજો. તેની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો હું આજે કામચલાઉ મેરિટ યાદીની પીડીએફ છે તે ટેલિગ્રામ ચેનલ અને ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દઈશ, તો તમે એ બંને લિંકથી તમે જોઈન થઈ જજો. એની લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. તો મિત્રો, એ તમે જોઈ શકો છો, કામચલાઉ મેરિટ યાદી લખેલી છે જ્ઞાન સાધનાની. સૌપ્રથમ વાત કરીએ તો એ સ્ટુડન્ટ નેમ પ્રથમ લખેલું છે, ત્યાર પછી સ્ટુડન્ટનો આધાર ડાયસ નંબર છે, ત્યાર પછી જેન્ડર છે, ડિસ્ટ્રિક્ટ છે, બ્લોક છે અને જે બ્લોક છે તે છે અને ત્યાં ટોટલ માર્ક્સ કેટલા છે. મેં તમને જણાવ્યું હતું કે જે પ્રથમ જે નંબર છે, પ્રથમ તમને અહીંયા જોવા મળે છે કેટલા, 8 નંબર છે. 8 સુધી તમને એટલે ગર્લ્સ એટલે કે બહેનોએ સારા માર્ક્સ મેળવ્યા છે. એ તમે જોઈ શકો જ્ઞાન સાધનામાં બહેનોના જે 8 નંબર સુધી તમે જોઈ શકો, પહેલા નંબરને 113 છે, 112 છે, 112, 111, 109, એમ તમે જોઈ શકો છો કે છેક 8 સુધી છે તે ગર્લ્સ તમને અહીંયા જોવા મળે એ તમે જોઈ શકો છો. તો જે જ્ઞાન સાધનામાં તમે પ્રથમ નંબર જોઈ શકો છો, ઓલ ગુજરાતમાં 113 નંબર એ પ્રથમ નંબર છે. જે તમને વિદ્યાર્થીનું તમને નામ પણ જોવા મળે છે. તે વિદ્યાર્થીનો જે જિલ્લો છે તે તમને જોવા મળે છે સુરત છે, તેનો સુરત કોર્પોરેશન છે અને જે કાપોદ્રા જે છે તે ક્લસ્ટર એટલે કે બ્લોકનું નામ છે અને તેના માર્ક છે 113. હવે આ મેરિટ લિસ્ટમાં ટોટલ કેટલા વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે તેની પણ આપણે વાત કરીએ તો એ તમે જોઈ શકો, આપણે પીડીએફ નીચે સ્ક્રોલ કરતા રહીશું તો તમને અહીંયા લાસ્ટમાં જે આંકડો છે જે 60,109 આટલા વિદ્યાર્થીઓનો મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવે છે. હવે આટલા બધા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે નહીં. કેટલા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે? તો ટોટલ 25,000 વિદ્યાર્થીઓને સ્કોલરશીપનો લાભ મળવાપાત્ર થશે. 25,000 પ્લસ 25,000 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ લાભ મળવાપાત્ર થશે અને જે બીજા વિદ્યાર્થીઓ છે તેમને છે જે પેલું કહેવાય ને આદર્શ નિવાસી શાળામાં એડમિશન બી મળી શકશે, કે જે વિદ્યાર્થી આદર્શ નિવાસી શાળા માટે જે ફોર્મ ભર્યું હતું તો તેમને પણ જે એડમિશન મળી શકશે. પરંતુ જે સ્કોલરશીપ માટે છે તે 25,000 વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવશે અને બાકી જે વધ્યા તે તેમને જે રેસિડેન્શિયલ સ્કૂલો છે તેમાં એડમિશન મળી શકશે. મિત્રો, એ તમે જોઈ શકો છો કે એસસી એસટી માટેનું પણ અહીંયા મેરિટ તમને જોવા મળે છે. આ તમને 50-50 માર્ક્સ તમને જોવા મળે છે તે એસટીનું મેરિટ જોવા મળે છે અને જે તમને ઉપર 55 માર્ક્સ બી જોવા મળશે તે એસસી કેટેગરીનું તેમજ જનરલ કેટેગરીનું 60 માર્ક્સનું મેરિટ હતું, એ તમને ખ્યાલ જ હશે. એ તમે જોઈ શકો છો કે આખી મેરિટ લિસ્ટની પીડીએફ અહીંયા તમને જોવા મળે છે. એ તમે ડિસ્ટ્રિક્ટ વાઇઝ પણ તમે મેરિટ છે તે ડિસ્ટ્રિક્ટ વાઇઝ તમને અહીંયા જોવા મળે છે, એ તમે જોઈ શકો છો. પહેલાં તમને અલગ અલગ જે કહેવાય ડિસ્ટ્રિક્ટ બધા જોવા મળે છે ભેગા, પછી લાસ્ટમાં જે કેટેગરી વાઇઝ જે મેરિટ પડ્યું છે તેમાં તમને ડિસ્ટ્રિક્ટ વાઇઝ છે મેરિટ લિસ્ટ જોવા મળશે, એ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ હતો મેરિટ લિસ્ટ અંગેનો વિડીયો. તમારો જે દરરોજનો ક્વેશ્ચન હતો કે મેરિટ લિસ્ટ ક્યારે આવશે, તે તમારો ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગઈ છે, કામ ચલાઉ મેરિટ યાદી. હજુ એક બીજું મેરિટ લિસ્ટ આવશે જે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. એ ક્યારે આવશે? જ્યારે Gyan Sadhna રજિસ્ટ્રેશન પ્રોસેસ પૂરી થશે ત્યારે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને તેમાં કામ ચલાઉ મેરિટ યાદી જે વિદ્યાર્થીઓનો સમાવેશ થયો છે તેમાંથી જે કહેવાય કે ફાઇનલ મેરિટ યાદીમાં 25,000 વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવશે અને બીજા જે બધે વિદ્યાર્થીઓ છે, અમુક જે જ્ઞાન શક્તિ રેસિડેન્સ સ્કૂલો તેમજ રક્ષા શક્તિ સ્કૂલ, એકલવ્ય મોડલ સ્કૂલ, તે જે શાળામાં એડમિશન માટે પણ વિદ્યાર્થી સમાવેશ કરવામાં આવશે. એટલે કે 25,000 ઉપર વિદ્યાર્થીઓને મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવશે જે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે તેમાં. આ કામચલાઉ મેરિટ યાદી છે મિત્રો. તો આ હતો આજનો આ વિડીયો. આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે, વિડીયોને એક લાઇક કરી દેજો. તમારે કંઈ પણ મૂંઝવણનો કમેન્ટમાં વિશે જણાવજો. આ પીડીએફ તમારે જોઈતી હોય તો તમે ટેલિગ્રામ ચેનલને ખાસ જોઈન કરી લેજો અને એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો, વિડીયો પસંદ આવે વિડીયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું બીજા એક નવા વિડીયોમાં.